તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો અત્યારે સવાર સવારમાં જો ગોડાઉને આવ્યા હતા અને કાલ રાત ઝરમર ઝરમર વરસાદ ચાલુ હે, જોઈ લ્યો વરસાદ ચાલુ હે કાલ રાતનો. ધીમા ધીમા છાંટા ચાલુ જ છે કાલના. હજી આવતો હશે, આપણે તો હુઈ ગયા હતા, આપણને ખબર ના હોય કેવો વરસાદ પડ્યો હતો અને હું તો હાલો હમણાં કંઈક ફેરો બેરો નીકળે તો જાશું, બાકી અહીંયા કણે ગોડાઉને બેઠા ગમડે આમ ક્યાંક આયલા જાય બારે. તો અત્યારે ફાઇનલી સુરજ દાદા આપણે નીકળી ગયા છે અને વરસાદ રહી ગયો છે. તો અત્યારે જો ગોડાઉને હજી સી, હવે એવું લાગે તો કાંઈક બારે ક્યાંક જાશું, બાકી અહીંયા ઈ નકર હમણાં ઘરે આયલા જાશું. અત્યારે જો વરસાદ રહી ગયો, માહોલ થોડોક મસ્ત થઈ ગયો હે. બાકી શું હાલે પાલટી તમારા જલસા ને મોજમાં હો. તો અત્યારે આપણે જો નીકળી ગયા અને એક ફેરો છે તો ભરતાવી અને ખાલી ક્યાં કરવાનું એ કાંઈ ખબર નથી. અને ઝીણા ઝીણા છાંટા ચાલુ હે વરસાદના. હવે આગળ કેવો વરસાદ એ ચેક કરી લઈ, બાકી આપણે આયલા જઈ તો જવા દઈ અને ભરતાવી. તો આયા કણે તો ફૂલ વરસાદ ચાલુ હે, જો ગજબ ગજબ ફૂલ વરસાદ આવ્યો. અત્યારે લગી છાંટા આવતા હતા, હવે ફૂલ વરસાદ આવ્યો. લે આટલામાં તો ફૂલ હે જો. કાલનો ચાલુ હે ઝરમર ઝરમર, કાલનો, કાલ રાતનો. તો હાલો આપણે પહોંચી જઈએ અહીંયા ભરવા.
Everybody there.
તો અત્યારે આપણે કારખાને ભરવા આવ્યા છીએ અને બધા જમવા વહી ગયા છે, તો જમીન આવે પછી ભરાય આપણી રિક્ષા. તો હાલો જાવ દુકાન બાજુ. તો હાલો ભરી દઈએ પછી જાશું. બે વાગ્યાનું કીધું હે, હજી તો એક કલાકની વાર છે. તો હમણાં આવે પછી ભરીને પછી નીકળીએ. તો અત્યારે આપણે જો ભરીને નીકળી ગયા છીએ. પાછળ જો બોક્સ ભર્યા હે, સાડા છસો કિલો વજન હે અને જવાનું આપણે હતનબાર રોડે નીકળી ગયા ઈ. તો હાલો પહોંચી જઈએ. ગાડીમાં ખાલી કરવાનું હોય, ખાલી કરીને પછી હાલ્યા જાય ગોડાઉને. તો આ નીકળી ગયો હું, તો હાલો પહોંચી જાય. તો કાચમાં જો નકરા ડાઘા પડ્યા હે ગારાના, નકરો ગારો ઉડે ખટારાના ટાયર માંથી હો. તો મિત્રો અત્યારે આપણે જો ખાલી કરીને નીકળી ગયા ઈ અને હવે આપણે ક્યાંક દુકાને ઊભા રહી, ફૂલ થાકી ગયો. બોક્સ આમ ગાડીમાં ચડાવ્યા ને પાણી બાણી પી આગળ જઈને. તો હાલો એવું લાગે તો ગોડાઉને હાલો જાવ. પેલા દુકાને જાય પછી ગોડાઉને ડાયરેક્ટ વયો જઈશ. ત્યાં કાંઈ ફેરો બેરો હોય તો કરાય ને. તો હાલો પહોંચી જાય. તો ભરવા જાવી સવી. તો મને મારી રિક્ષાએ કીધું કે મારે ત્યાં કે ગારો ખાઓ. મેં કાંઈ વાંધો નહીં. તો આજ આપણે જો કેનાલ વાળા રોડે ચડાવી આપણી રિક્ષાને આજ ગારો ચકાડી દે, એટલે કોઈ દી એમ ગયા નહીં કે મારે ગારો ખાવો, સમજ્યા? તો કેનાલ જો ભરેલી છે, તો એમાં એમ નથી કહેતી કે મારે પાણી પીવું, સમજ્યા? તો કે ગારો જ આખો. મેં કીધું ગારો હોય તો ચકાડી ન કરું હાલે, એમ વાત છે, સમજ્યા? તો આપણે કેનાલ વાળા રોડે ચડી ગયા, ઈ નકરી ગારો છે નકરો. જોઈ લઈએ આગળ. આપણી રિક્ષાએ ગારો ખાવાનું ચાલુ કરી દીધું છે, તો શું કરી શકીએ? મને કે મારી તો ગારો ખાવા અડવો જ છે. આ તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અત્યારે આપણે જો આ ગારાવાળા રસ્તે હાયલા જાય છે.
તો નકરો ગારો અને ખાડા ખડિયા વાળો રસ્તો હે મોરબીમાં. શું હોય, આવું તો હોય જ તે, તો એ તો રહેવાનું ભાઈ. જોઈ લ્યો, હાયલા જાય છે.
તો આપણી રિક્ષા જો ખાડામાં હલવાણી છે ઈ ત્યાં કણે.
તો અત્યારે આપણે જો અહીં ભરવા આવ્યા હતા અને ભરી લીધા એ ત્રણ બોક્સ. અને આપણી રિક્ષા કહેતી હતી ગારો ખાવાનો, તો ખવડાવી દીધો જો આ બધે. તો પછી હવે આપણે ખાલી કરવા જવાનું હોય ગોડાઉને, અને આપણી પાસે હવે મોબાઈલમાં ચાર્જિંગ નહીં, તો ચાર્જિંગ નથી એટલે ઘરે જઈને ચાર્જિંગમાં મૂકશું. તો ફરી પાછા આપણે નવો વિડીયોમાં મળશું. તો જય માતાજી.